Naswadi તાલુકાના કેવડી ગામે પાકો રસ્તો ન હોય 108 પણ ચડી શકી નહીં. ટ્રેક્ટરથી 108ને મુખ્ય રસ્તા પર ખેંચીને લઈ જવામાં આવી, વિડિયો વાયરલ. નસવાડી તાલુકાનું કેવડી ગામ વિકાસથી વંચિત, વિકસિત ગુજરાતમાં અવિકસિત ગામડું. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકાના કેવડી ગામના મેણ ફળિયામાં પાકો રસ્તો ન હોવાના કારણે 108 પણ ચડી શકી નહીં અને 108ને ટ્રેક્ટર દ્વારા ખેંચીને મુખ્ય પાકા રસ્તા સુધી લઈ જવામાં આવી હતી. તેનો વિડિયો ગામ લોકોએ વાયરલ કર્યો છે. આ ફળિયામાં જવાનો રસ્તો કાચો અને પથરાળ રસ્તો છે. અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકોને પ્રાથમિક સુવિધા પણ સમયે મળતી નથી. કેવડી ગામના મેણ ફળિયામાં રહેતી નર્મદાબેન અશ્વિનભાઈ નામની મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી. અંતરિયાળ વિસ્તારમાં રહેતી મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા 108 બોલાવવામાં આવી હતી. કેવડી ગામના મેણ ફળિયામાં પાકો રસ્તો ન હોય 108 ચડી શકી નહીં હતી અને ટ્રેક્ટર દ્વારા ખેંચીને તેને ચડાવવામાં આવી હતી, જેથી પીડિતાને સમયસર સારવાર પણ મળતી નથી. જેથી ગામ લોકોએ આ ફળિયાને જોડતો રસ્તો પાકો બનાવવામાં આવે તેવી માંગ કરી છે. અલ્લા રખા પઠાણ, નસવાડી, છોટાઉદેપુર, satyaday.com.